દોસ્તો, તમે સાંભળ્યું હશે કે દેશના એક સાંસદ દ્વારા રાણા સાંગાને દેશદ્રોહી કહેવામાં આવ્યા છે. કેમ કહેવામાં આવ્યા છે? તો કે એમણે બાબરને ભારત ઉપર આક્રમણ કરવા માટે આમંત્રિત કર્યા હતા. કેમ એમણે આવું કીધું છે? તો કે બાબરે પોતાની આત્મકથાની અંદર એવું લખ્યું છે કે મને ભારત ઉપર આક્રમણ કરવા માટે કોણે આમંત્રિત કર્યો હતો? તો કે રાણા સાંગાએ આમંત્રિત કર્યો હતો. પરંતુ એમની વાત પણ ખોટી છે. કેમ? તો કે ભાઈ, બાબરને ભારત ઉપર આક્રમણ કરવા માટે આમંત્રણ આપનાર ખરા વ્યક્તિ જે હતા એ દૌલત ખાન લોધી અને આલમ ખાન લોધી હતા, રાણા સાંગા નહોતા. હવે મિત્રો, વાત કરું કે ભાઈ, પરીક્ષા માટે રાણા સાંગા હવે અહીંયા ચર્ચામાં આવી ગયા છે, એટલે મિત્રો યાદ રાખજો કે ભાઈ, બારમી એપ્રિલ એટલે કે આજના દિવસે ચૌદસો ને બ્યાસીમાં રાણા સાંગાનો મેવાડના સિસોદિયા વંશમાં જન્મ થયેલો અને આ રાણા સાંગાએ પોતાના જીવનમાં અનેક યુદ્ધો લડ્યા અને ઇતિહાસમાં અમર થઈ ગયા. તો મિત્રો, વાત કરું કે રાણા સાંગા જે છે એમણે ગુજરાત ઉપર પંદરસો ચૌદથી પંદરસો ને સત્તર દરમિયાન આક્રમણ કરેલું અને એ સમયના ઈડરના રાજા જે ભારમલ હતા એમને પરાજિત કર્યા હતા. એ સાથે મિત્રો, એ પણ યાદ રાખજો કે એ સમયમાં ગુજરાતની સ્વતંત્ર સલ્તનતના શાસક જે હતા એ મોહમ્મદ બેગડાનો દીકરો મુઝફ્ફર શાહ દ્વિતીય હતો. આ મુઝફ્ફર શાહ બીજા ઉપર પણ રાણા સાંગાએ આક્રમણ કરીને આખું ઉત્તર ગુજરાત જે છે એ એમણે જીતી લીધેલું. આ ઉપરાંત રાણા સાંગાએ દિલ્હી સલ્તનતના લોધી વંશના અંતિમ શાસક જે ઇબ્રાહિમ લોધી હતા એને પંદરસો ને અઢારની અંદર ખટૌલીના યુદ્ધમાં પરાજિત કર્યા હતા. અને ત્યારબાદ તમને બધાને ખ્યાલ છે કે ઇબ્રાહિમ લોધીને બાબર જે છે એ પાણીપતના પ્રથમ યુદ્ધની અંદર પંદરસો ને છવ્વીસમાં પરાજિત કરીને દિલ્હીની ગાદી પોતાના કબજે લઈ લે છે. અને પછી બાબરને ખબર હતી કે ભારત જીતી લેવું એટલે દિલ્હી જીતી લેવું એવું નથી, ભારત જીતવું હોય તો આપણે ફરજિયાતપણે રાણા સાંગાને પરાજિત કરવા પડશે. અને એટલા માટે જ પંદરસો ને સત્યાવીસમાં બાબરે રાણા સાંગા ઉપર આક્રમણ કર્યું. બંને વચ્ચે આ યુદ્ધ થાય છે જેને આપણે ખાનવાના યુદ્ધ તરીકે ઓળખાવીએ છીએ. આ યુદ્ધમાં ઘાયલ થયા અને પછી સારવાર દરમિયાન ત્રીસમી જાન્યુઆરી પંદરસો ને અઠ્યાવીસના રોજ રાણા સાંગાનું અવસાન થયું. માત્ર ગાંધીજીનું જ આ દિવસે અવસાન થાય છે એવું નથી, ત્રીસમી જાન્યુઆરીએ રાણા સાંગાનું પણ અવસાન થયું હતું. તો આવા મહાન યોદ્ધાઓને આજે આપણે એમના જન્મદિવસના નિમિત્તે શત શત નમન કરીએ. આભાર મિત્રો.